ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર દારૂના વેપાર સામે એલસીબી પોલીસે મેળવી મોટી સફળતા. ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામની સીમમાં છુપાવી રાખેલો વિદેશી દારૂનો મોટો જથ્થો એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. પેટ્રોલિંગ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે પોલીસે એક ખેતરના મકાન પાછળ દરોડો પાડ્યો. ત્યાં એક બુટલેગર વિદેશી દારૂની સગેવગે કરતો હોવાની માહિતી સાબિત થઈ હતી. દરમિયાન કાર્તિક કુમાર સુરેશ પટેલને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો. તપાસમાં ખુલ્યું કે આરોપી પ્લાસ્ટિકની થેલીઓમાં વિદેશી દારૂ છુપાવી રાખ્યો હતો. સ્થળ ઉપરથી કુલ એક હજાર સાતસો ચોસઠ બોટલ મળી આવી હતી, જેની કિંમત અંદાજે રૂપિયા પાંચ લાખ છવ્વીસ હજાર થાય છે. પોલીસે દારૂના જથ્થા સાથે આરોપી પાસેથી બે મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે. સમગ્ર કાર્યવાહીમાં અંદાજિત રૂપિયા છ લાખ છ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસની આગળની તપાસમાં જાણવા મળ્યું છે કે દારૂનો જથ્થો કોસંબા વિસ્તારના બુટલેગર જિગ્નેશ ઉર્ફે જીગો અવધૂત પટેલ દ્વારા સપ્લાય કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા તેને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા છે.